આજરોજ તારાપુર ગામે આવેલ ચોકડી વર્ગ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કેળવણી વર્ષ બે હજાર પચીસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બાળ વિદ્યાર્થીઓને નવી શૈક્ષણિક યાત્રાની સુંદર શરૂઆત માટે હાર્દિક શુભકામનાઓ પાઠવી. ભવિષ્યના આ દીપક સમાન નવોદિત વિદ્યાર્થીઓના શૈક્ષણિક જીવનના પ્રથમ પગથિયે સૌમ્ય અભિવાદન સાથે શુભારંભ કરવામાં આવ્યો. શાળાના આચાર્ય શ્રી નીતિનભાઈ સાહેબ તથા અન્ય શિક્ષકો તથા શિક્ષિકાઓ સાથે રહી ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. તેમાં પ્રથમ નંબર પર તથા જે બાળકોની સ્કૂલની અંદર વધારે હાજરી ધરાવતા બાળકોને પણ કીટ આપવામાં આવી હતી તથા આચાર્ય નીતિનભાઈ સરે રાજુભાઈ પરમાર તથા મહેશભાઈ પરમાર તથા ભૂપતભાઈ સાહેબનું પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું. શાળાના દરેક વિદ્યાર્થી, શિક્ષકોનો તથા બહેનોનો ખૂબ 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 આભાર માનું છું. રાજુભાઈ પરમાર, ઉપપ્રમુખ, ભાથી સેના પરિવાર, ગુજરાત પ્રદેશ.